નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન અત્યારે થઈ ગયું છે. ગુજરાતમાં કોંગ્રેસે આમ આદમી પાર્ટીને બે લોકસભા લોકસભા સીટ ઉપરથી ચૂંટણી લડવા માટે કહ્યું છે. આ બે લોકસભા બેઠકો ભરૂચ અને ભાવનગર લોકસભા બેઠક છે. જો કે ભરૂચ લોકસભા બેઠક આપને આપવાના કોંગ્રેસના નિર્ણય સામે અહેમદ પટેલના પરિવારે નારાજગી વ્યક્ત કરી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્ર ફૈસલ પટેલે તો ત્યાં સુધી કહ્યું હતું કે કોંગ્રેસના ઉમેદવાર ભરૂચમાં નહીં હોય તો તેઓ અન્ય કોઈ પક્ષને ટેકો નહીં આપે. અહેમદ પટેલની પુત્રી મુમતાજ પટેલે આ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાની તૈયારી કરી રહી હતી. અહેમદ પટેલના પરિવારે પિસ્તાલીસ વર્ષથી ભરૂચ લોકસભા બેઠક માટે મહેનત કરી છે. અહેમદ પટેલ સતત ત્રણ વખત આ બેઠક પર જીત્યા હતા. તે ઓગણીસો સિત્તોતેર, ઓગણીસો એંસી અને ઓગણીસો ચોર્યાસીની લોકસભાની ચૂંટણીમાં ભરૂચ લોકસભા બેઠક પર જીત્યા હતા. ઓગણીસો પંચોતેરમાં કટોકટી બાદ જ્યારે દેશભરમાં કોંગ્રેસની વિરુદ્ધની લહેર હતી ત્યારે પણ અહેમદ પટેલે અહીંથી કોંગ્રેસને જીત અપાવી હતી. જોકે ઓગણીસો ચોર્યાસી બાદ ઓગણીસો નેવ્યાસીમાં ચૂંટણી થઈ અને કોંગ્રેસને હારનો સામનો કરવો પડ્યો હતો. એ પછી આગામી સળંગ નવ નવ ચૂંટણીમાં ભરૂચ લોકસભા બેઠક કોંગ્રેસે જાળવી શકી ન હતી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભરૂચ લોકસભા બેઠક પરથી ઉમેદવારો જાહેર કરી દીધા છે. સાત જાન્યુઆરીએ ભરૂચમાં એક જનસભાને સંબોધિત કરતા અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અહીંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર હશે. એટલે કે ગઠબંધનની જાહેરાત ન થાય તે પહેલા અરવિંદ કેજરીવાલે આ બેઠક પરથી પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા હતા. થોડા દિવસ પહેલા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે જાહેર સભામાં જણાવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક કોંગ્રેસને આપવી જોઈએ, નહીં તો હું આ ગઠબંધનને ટેકો આપીશ નહીં. હવે આવું કહેવાથી ફૈઝલ પટેલનો શું નિર્ણય છે? શું ખાલી દેખાવ માટે કોંગ્રેસને ટેકો આપીશ કે પછી અત્યારે જેમ કોંગ્રેસના દિગ્ગજો ભાજપમાં જોડાઈ રહ્યા છે તેમ કોઈ વિચાર કર્યો હશે? એ તો હવે આગામી સમયમાં જોવાનું રહ્યું. નમસ્કાર.